મોડાસા ક્ષેત્રમાં એક સાથે અઠ્યાવીસો ઘરોમાં ગાયત્રી યજ્ઞની આહુતિઓ અર્પણ કરાઈ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા વિશ્વમાં સુખ શાંતિ હેતુ લાખો ઘરોમાં ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રના સંપર્કના સુડતાલીસ ગામોમાં છવ્વીસ મે રવિવારે ઘરે ઘરે ગાયત્રી યજ્ઞ સંપન્ન થયા. યજ્ઞ એ પરોપકાર, ત્યાગ તેમજ સંગતિકરણની પ્રેરણા આપે છે. વિશ્વમાં યુદ્ધ તેમજ અજંપાભર્યું વાતાવરણ વધી રહ્યું છે ત્યારે ભારતીય સંસ્કૃતિમાં અદ્ભુત પ્રયોગ એવા યજ્ઞનું પણ ખૂબ જ મહત્ત્વ છે. યજ્ઞ એ પરોપકાર, ત્યાગ તેમજ સંગતિકરણની પ્રેરણા આપે છે. આ યજ્ઞ આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક રીતે થતા અદ્ભુત લાભ આપતા યજ્ઞના મહત્ત્વને જન જન સુધી પહોંચાડવાના પ્રયોગરૂપે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા એક સાથે ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ આંદોલન રાખવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ સ્તરે અનેક દેશો સહિત ભારતભરમાં લાખો ઘરોમાં ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લામાં મુખ્ય મથક મોડાસા સહિત બાયડ, ધનસુરા, ભિલોડા, મેઘરજ, માલપુર તાલુકાઓ પણ ઘરે ઘરે ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રના અગ્રણી હરેશભાઈ કંસારાએ આપેલ જાણકારી અનુસાર મોડાસા ક્ષેત્રમાં આ માટે યજ્ઞના મહત્ત્વથી અગાઉથી સૌને સોશિયલ મીડિયા તેમજ રૂબરૂ સંપર્ક દ્વારા વિગતવાર જાણકારી આપવામાં આવી હતી. સૌમાં ઉત્સાહ વધતા છવ્વીસ મે રવિવારે મોડાસા શહેર તેમજ ક્ષેત્રમાં સુડતાલીસ ગામોમાં થઈ અઠ્યાવીસોથી વધુ ઘરોમાં યજ્ઞ સંપન્ન થયા, જેમાં આ માટે ઔષધીય જડીબુટ્ટીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ હવન સામગ્રીથી ગાયત્રી મહામંત્ર તેમજ મહામૃત્યુંજય મંત્ર દ્વારા આહુતિઓ આપવામાં આવી. આ માટે ઔષધીય જડીબુટ્ટીઓ યુક્ત હવન સામગ્રી વિના મૂલ્યે તેમજ યજ્ઞ કર્મકાંડની યુટ્યુબ લિંક તેમજ સરળ પત્રિકાઓ ગાયત્રી સાધકો દ્વારા ઘરે ઘરે પહોંચાડવામાં આવેલ, જેથી સૌએ સરળ રીતે પોતાના ઘરે યજ્ઞ કર્યો હતો. મોડાસા ક્ષેત્રમાં અઠ્યાવીસથી વધુ ઘરોમાં એક સાથે ગાયત્રી યજ્ઞ સંપન્ન થયા. Bureau report Jyotika Kharadi, Aravalli.